Jungle. Audio Jungle.
તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું ગોંડલ marketing યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ કપાસ બીટીના ભાવ, તો અગિયારસો ને એક્યાસી રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં લોકવનના ભાવ, તો ચારસો ને પચાસ રૂપિયાથી લઈને પાંચસો ને છોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં ટુકડાના ભાવ, તો ચારસો ને ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગફાડીયાના ભાવ, તો એક હજાર રૂપિયાથી લઈને પંદરસો ને એક્યાસી રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાના ભાવ, તો નવસો ને એકતાલીસ રૂપિયાથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુના ભાવ, તો બેતાલીસો ને એક રૂપિયાથી લઈને ત્રેપનસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીના ભાવ, તો ચૌદસો ને એક રૂપિયાથી લઈને સાડત્રીસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીના ભાવ, તો બારસો ને એકાવન રૂપિયાથી લઈને બારસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણાના ભાવ, તો આઠસો ને એકાવન રૂપિયાથી લઈને સોળસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા લસણના ભાવ, તો અગિયારસો ને એકત્રીસ રૂપિયાથી લઈને ચોત્રીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ લાલ ડુંગળીનો ભાવ, તો એકસો ને એકોતેર રૂપિયાથી લઈને પાંચસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જાણીએ અડદનો ભાવ, તો તેરસો ને છોતેર રૂપિયાથી લઈને ઓગણીસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ મઠનો ભાવ, તો આઠસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ, તો પંદરસો ને એકાવન રૂપિયાથી લઈને ચોવીસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ, તો આઠસો ને એકાવન રૂપિયાથી લઈને નવસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ, તો એક હજાર રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ, તો સાતસો ને છવ્વીસ રૂપિયાથી લઈને બારસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ, તો સાતસો ને છવ્વીસ રૂપિયાથી લઈને નવસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ સૂરજમુખીનો ભાવ, તો છસો ને છોતેર રૂપિયાથી લઈને છસો ને છોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ મરચાંનો ભાવ, તો આઠસો ને એકાવન રૂપિયાથી લઈને સત્યાવીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ, તો તેરસો ને એકત્રીસ રૂપિયાથી લઈને એકવીસો ને એકાણું રૂપિયા. ત્યાર પછી જાણીએ ઈસબગુલનો ભાવ, તો એકવીસો ને એક રૂપિયાથી લઈને એકવીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ ધાણીનો ભાવ, તો નવસો ને છવ્વીસ રૂપિયાથી લઈને અઢારસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંના ભાવ, તો એક હજાર ને એકાવન રૂપિયાથી લઈને પાંત્રીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ડુંગળીના ભાવ, તો બસો ને બાર રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરાનો ભાવ, તો ત્રણસો ને એક્યાસી રૂપિયાથી લઈને ચારસો ને એક્યાસી રૂપિયા. ત્યાર પછી જાણીએ જુવારનો ભાવ, તો ચારસો રૂપિયાથી લઈને આઠસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ મકાઈનો ભાવ, તો ત્રણસો ને એકાવન રૂપિયાથી લઈને ત્રણસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ મગનો ભાવ, તો બારસો ને એકાવન રૂપિયાથી લઈને સત્તરસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ચણાનો ભાવ, તો અગિયારસો ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને છવ્વીસ રૂપિયા.
ત્યાર પછી જાણીએ વાલ પાપડીનો ભાવ, તો પાંચસો ને અગિયાર રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરીનો ભાવ, તો અગિયારસો ને એકાવન રૂપિયાથી લઈને એકત્રીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ અજમાનો ભાવ, તો અગિયારસો ને એકાવન રૂપિયાથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ગોગરીનો ભાવ, તો આઠસો ને પચાસ રૂપિયાથી લઈને એક હજાર ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ, તો છસો ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને છોતેર રૂપિયા. તો દોસ્તો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.